છોટાઉદેપુરમાં આવેલ ધંડોડા ગામે એક વર્ષ પહેલા બનાવવામાં આવેલા શૌચાલયને એક વર્ષ થવા છતાં હજુ સુધી પ્રજા માટે ઉપયોગમાં આવતી નથી. જ્યારે ગામ લોકો ખુલ્લામાં શૌચક્રિયા કરવા મજબૂર બન્યા છે અને સરકાર દ્વારા ગામ લોકો માટે સુવિધા ઊભી કરેલી હોવા છતાં પણ લાભ મળતો નથી, જે ટીકાપાત્ર છે. છોટાઉદેપુર તાલુકાના ધંધોડા ગામે પ્રજાની સવલત માટે લાખોને ખર્ચે બે સુલભ શૌચાલયો બનાવવામાં આવી છે કે જેમાં એક સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અને 2019-20માં બનાવવામાં આવ્યું હતું કે જે શૌચાલયમાં આજ દિન સુધી પાણી નથી અને પાણીની ટાંકી અને નળની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી. જ્યારે સદર શૌચાલય ગામના રહેણાંક વિસ્તારથી દૂર હોય કે જે પ્રજાને ઉપયોગી થઈ પડે તેમ નથી. જ્યારે પૂરતી સુવિધા ન હોવાના કારણે આ શૌચાલય શોભાના ગાંઠિયા સમાન થઈ પડ્યા છે અને ગામ લોકો રોષ ઠાલવી રહ્યા છે. જ્યારે ધંધોડા ગામમાં જ બનાવવામાં આવેલી બીજી શૌચાલયને 1.5 વર્ષ જેવો સમય થયો, પરંતુ હજુ સુધી તેનું લોકાર્પણ થયું નથી. જ્યારે સદર જગ્યા ઉપર સેફ્ટી ટેન્કના ઢાંકણા ખુલ્લા છે અને પાણી તેમજ ગટરની લાઇન આપવામાં આવી નથી, જે બાબતે પણ ગામમાં ઘણી ચર્ચાઓ ચાલી જ રહી છે. હાલમાં વહીવટદારનું શાસન હોય, પરંતુ અગાઉના સમયમાં થયેલા કામો અંગે જવાબદાર કોણ એ પણ એક વિચારવા જેવી વાત છે. પ્રજાના વિકાસના કામો અર્થે સરકારના નાણાંનો આડેધડ વેડફાટ થતો હોય અને નરી આંખે જોવા મળી રહ્યું છે. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ પ્રજાની ફરિયાદો આવતી હોય અને અન્ય ગામોમાં પણ ઘણા બધા વિકાસના કામો ગોકળ ગતિએ ચાલતા હોય તેવું જાણવા મળી રહ્યું છે. સબ સલામતની વાતો વચ્ચે ગ્રામીણ વિસ્તારોમાં પોલમપોલ ચાલી રહી હોય તેવું પ્રજા દ્વારા જાણવા મળી રહ્યું છે. ત્યારે આવનાર દિવસોમાં ચૂંટણી લડવા થનગની રહેલા સત્તા લાલચો દ્વારા ભૂતકાળમાં કરવામાં આવેલા વિકાસના કામોમાં પોલમપોલ થઈ હોય તેમ ગામ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ અંગે પૂર્વ સરપંચ પારસિંગભાઈ રાઠવાનો ફોન ઉપર સંપર્ક કરવામાં આવતા તેમણે ફોન નહોતો ઉપાડ્યો. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.